નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશે જ? અને આજના નવા બ્લોગમાં બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું છું આપનો ગુલાબ બારીઆ. તો મિત્રો, બધાને નવા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આ છે મનહર બારીઆ, હું છું આપનો ગુલાબ બારીઆ. તો મિત્રો, આજે શનિવાર છે, બધાને જય સિયારામ, જય બજરંગબલી. બધા મજામાં હશો એવી દુઆ કરું છું. અને સવાર પડી ગઈ છે, 9 વાગ્યા છે પણ મિત્રો, પણ કશું વાંધો નહીં. તો મિત્રો, બન્યા રહેજો અને જોડાયા રહેજો નવા બ્લોગમાં, કારણ કે નવા અંદાજમાં તમારા માટે મેં બ્લોગ બનાવું છું. કંઈક નવું જ બતાવું છું તમને, તો તમે સપોર્ટ કરતા રહેજો. અને હનુમાનજી મહારાજના આજે દિવસ છે, શનિવાર છે, બધાને જય બજરંગબલી લખજો કોમેન્ટમાં. અને આજે કઈ જગ્યાએ મેં જઈ રહ્યો છું મિત્રો, તમને એવી જગ્યા બતાવું મેં આજે, તો જોરદાર જગ્યા બતાવું છું તમને, બરાબર છે? કઈ રીતની જગ્યા છે અને કઈ જઈ રહ્યો છું એ તમને મેં અહીં તો ઘરે તો નહીં બતાવું, કારણ કે તમને ખબર પડે ને કે આ કઈથી કઈ જગ્યા છે. પણ જે જગ્યા છે ને મિત્રો, મસ્ત ધાર્મિક જગ્યા છે. એ ધાર્મિક જગ્યા તમને આજે બતાવું છું મેં. તો બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
લાઈક કરજો,
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને ફોલો કરજો.
બરાબર છે, આ મનહર બારીઆ બોલ્યા. તો હવે નીકળું છું મેં. તો મિત્રો, કંઈ નહીં, આપણે આ ગાડી છે અને હવે મેં નીકળું છું. અને મારી સાથે અહીંથી કોઈ નહીં, કારણ કે દુધિયાથી છે, ભાઈબંધ છે દુધિયાથી. અને કોણ છે એ પણ તમને મેં આગલા વિડીયોમાં બતાવું છું. દુધિયાથી, ગામ દુધિયાથી ખાસ મિત્ર છે, તો એ કોણ છે એ પણ તમને બતાવીશ. તો તમે બન્યા રહેજો. અને મેં નીકળું છું, રસ્તાનો નજારો થોડેક દિન તમને બતાવું છું, કારણ કે અહીંથી એકલો છું એટલે અને મજા આવે ને રસ્તામાં મિત્રો, મોબાઈલ પકડો, ગાડી હાંકું. તો કંઈ નહીં, બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. એવી જગ્યા તમને બતાવું આજે, ખતરનાક જગ્યા. તો તમે લઈને ચાલજો અને સપોર્ટ કરતા રહેજો. એટલે મેં તમને જગ્યા બતાવું જોરદાર, પણ કઈથી કઈ જમ. દોસ્તો, આજનો નજારો એટલે આજનો નજારો ખતરનાક. આજે શનિવાર છે, બસ હનુમાન દાદાનો દિવસ છે. અને તમને મેં કીધું હતું કે ઘેરથી કઈ જઈ રહ્યો છું કઈ નહીં, તો આજે એવી સરળ જગ્યા છે મિત્રો, ખતરનાક જગ્યા છે, એવી ધાર્મિક જગ્યા છે, એવી રઢિયાળી જગ્યા છે. એ જગ્યા ઉપર તમને મેં બતાવું છું. અને અત્યારે અમે છીએ, તમે જોઈ શકો છો લોકેશન, આ છે આપણા ખાસ મિત્ર એવા યનસીભાઈ બારીઆ.
હાય મિત્રો, કેમ છો બધા?
તો રેકોર્ડિંગ બી કરે છે, બે શબ્દો બોલી
તો મિત્રો, આ છે ગુલાબભાઈ બારીઆ, અમને ખૂબ સપોર્ટ કર્યો છે. એવી રીતના પણ અમને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને મિત્રો, ગુલાબભાઈના આલ્બમ જે બને છે એના ડિઝાઇન પણ મેં જાતે બનાવું છું મિત્રો, અને રેકોર્ડિંગ પણ હું જાતે કરું છું. તો મિત્રો, આ ચેનલને તમે Ganesh Musicને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આટલો સપોર્ટ કર્યો છે અને એનાથી વધુ સપોર્ટ કરજો. તો મિત્રો, જય માતાજી.
જય સિયારામ, જય બજરંગબલી. તો મિત્રો, તમે થોડો ઘણો નજારો બતાવો. આ છે ધડો ડુંગર, જોઈ શકો છો. એ પથ્થર નીકળે, પથ્થર તો ઉપર તો ગવડે તો નીચે પડે એવું લાગે, પણ કોઈ દિવસ પડે નહીં. બસ ખાલી એમ જ સપોર્ટ કરતા રહેજો અને લાઈક કોમેન્ટ કરજો, એટલે અમને વીડિયો બનાવવાની મજા આવે અને નવા નવા અંદાજમાં તમારા માટે વીડિયો બનાવીશ બસ. અને હવે અમે અહીંથી નીકળીએ એ જગ્યા પર, કેવી ધાર્મિક જગ્યા છે, ખતરનાક જગ્યા છે. તો મિત્રો, કઈ જગ્યા છે એ તમને અમે નહીં કહેતો મેં, કારણ કે એ જગ્યા તમને ત્યાં જઈને જ તમને બતાવીશ મેં. એવી જગ્યા ખતરનાક જગ્યા છે, બરાબર. આ છે પાનેમ નદી. પાનેમ નદી પાર કરી ચૂક્યા છે અમે અને એટલું ખતરનાક તમે ખાલી જોઈ શકો છો, જોરદાર નજારો, પાનમ નદીનો નજારો મિત્રો. મિત્રો, બારી આવી ગઈ, બારિયાનો ગેટ જોઈ શકો છો મિત્રો. અને આવો નજારો તમે જોયો હતો હશે જ બારીઓ, પણ આજે પાછો તમને બારિયાનો નજારો બતાવો, બરાબર. આ બસો નસો બધા આવે યાદ તો પેલા સામે ગેટ. તો દોસ્તો, બારી આપણે આવી ગયા છીએ. બારિયાનો આ શું કહેવાય, આ ધ્વજ કહેવાય ને, સમડી સર્કલ. સમડી સર્કલ આપણે આવી ગયા છીએ રોડ. બસ કઈ નહીં, તમે ખાલી સપોર્ટ કરતા રહેજો. ને હવે મેં કઈ જગ્યા પર જઈ રહ્યો છું, બારિયા તો આપણે આવી ગયા છીએ. અને ખાસ મારા એવા મિત્ર એવા દુબઈથી ભાઈ જોવે છે એ વિડીયોને કે તમે બારીઓ બતાવ્યું તો ઘણું સારું. મિત્રો, આ બારિયાનો નજારો તમને બતાવું છું મેં. આ સમડી સર્કલ કહેવાય. આ બાજુનો નજારો તમે જોઈ શકો. આ બારિયાનો નજારો છે, કઈ ખતરનાક નજારો છે. બસ કઈ નહીં, એવો સપોર્ટ કરતા રહેજો. આગળનો નજારો તમને બહબાટો બોલાડું મેં કઈથી કઈ જઈ રહ્યો છું, બરાબર છે? તો બન્યા રહેજો. દોસ્તો, થોડોક નજારો આ બાજુનો તમને બતાવો. આ જોઈ શકો છો બારિયાનો ટાવર. આ બારિયાનો ટાવર કહેવાય, જોઈ શકો છો ખતરનાક બારિયાનો ટાવર. અને એવી રૂડી જગ્યા, એવી બારિયાની મસ્ત જગ્યા. તમે બારિયાનો નજારો તમે જોયો તો હશે જ, પણ અમુક અમુક જે મારા દોસ્તો બહારના હોય એ કદાચ બારિયાનો નજારો નહીં જોઈ શકતા. ખાસ મિત્ર એવા વિદેશથી જોવે છે, દુબઈથી મારો વીડીયો જોવે છે, બારિયાનો ટાવર ને બારિયાનો નજારો. તો બારિયાનો આપણે બારિયા રહીને સરખ્યા ને એટલે તમને બતાવું છું. બસ કંઈ નહીં, બન્યા રહેજો, થોડો ઘણો આગળનો નજારો બતાવું, બરાબર. તો મિત્રો, આવો કંઈક આ ટાવર છે. હા, આવો કંઈક નજારો છે બારિયાનો, ખતરનાક. બસ કંઈ નહીં, ખાલી એમ જ તમે સપોર્ટ કરતા રહેજો. અને હવે અમે અહીંથી નીકળીએ છીએ અને એવી ધાર્મિક જગ્યા છે મિત્રો, એ ધાર્મિક જગ્યા તમને આજે બતાવું છું મેં. બસ બન્યા રહેજો અને બન્યા રહેજો, કારણ કે તમને બતાવું છું એવી જગ્યા. તો હર હર મહાદેવ અને જય સિયારામ, જય બજરંગ. તો હેલો મિત્રો, મેં તમને જે કહેતો હતો અને જે તમને મેં જગ્યા બતાવી હતી એ જગ્યા પર મેં રેલી આવી ગયો છું. તો મિત્રો જોઈ શકો છો, આ કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરે એવા અવંતી બારિયાથી લગભગ 2 કિલોમીટર આગળ. તો બસ મેં દર્શન કરું દાદાના, મેં દર્શન કરું પણ તમને પણ સાથે કરાવું છું. હવે આપણે આવી ગયા છીએ દાદાના દરબારમાં. તો તમે કયા કયા ગામથી મારો વીડીયો જોવો છો તો લખજો ખાલી કોમેન્ટમાં. જય સિયારામ, જય બજરંગબલી. તો મળીએ તમને બતાવું. રેડી? તો મિત્રો આ છે, આ ગેટ છે દાદાને સાનિધ્યમાં જવા માટેનો ગેટ છે આ. તો કંઈ નહીં, હાલો નીકળીએ અમે દાદાના દરબારમાં.
દોસ્તો, કંઈ નહીં, બસ તમે ખાલી સપોર્ટ કરતા રહીજો. થોડા ઘણા લેટ પડીએ આપણે દાદાના દરબારમાં આવવા માટે, પણ મિત્રો ઠેઠ ગુંદીથી આવવાનું ને એટલે થોડું ઘણું ડિસ્ટર્બ થાય. 1 કલાક તમારો રસ્તો થાય મિત્રો, કારણ કે ગુંદીથી આવીએ આપણે અને બારીઓ કાપીને આવવાનું ને એટલે કંઈ નહીં. બસ કેટલા આપણું ઓળખે છે, શું કરે છે એ તમને બતાવીશ મેં. અને કોમેન્ટમાં લખજો જય સિયારામ, જય બજરંગબલી લખજો, બરાબર? હવે રેલી આપણે આવી ગયા છીએ. દાદા તને ભૂલ્યો નથી કે ભૂલવાનો નથી. આવી ગયા છે કષ્ટભંજન હનુમાન અવંતી દાદાના દરબારમાં. તો બસ કંઈ નહીં, હવે તમને મેં મંદિરનો નજારો આખો બતાવું છું અને શું કરું, કઈ રીતે દાદાના દર્શન કરું એ પણ તમને બતાવીશ. તમે ખાલી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, બરાબર છે? આવડું મોટું મંદિર છે અને તમે જોઈ શકો છો. થોડા ઘણા અમે લેટ પડ્યા, પણ શું વાંધો નહીં, જોરદાર નજારો બતાવીશ. બસ હવે આપણે પ્રસાદ વરસાદ લઈ લઈએ અહીંથી. એવું છે, હવે આપણે પ્રસાદ લઈ લઈએ, પ્રસાદ લઈને દાદાના દર્શન કરીએ, બરાબર?
અગરબત્તી એક મેં છે કે બે મેં? બે મેં બે નારિયેળ એક સેમ. બીજું?
આવી ગયું, આવું કંઈક લેવા પડે છે દોસ્તો. પ્રસાદ લઈ લીધી છે અમે અને હવે આપણે જઈએ દાદાના સ્થાનોમાં અને દર્શન કરીએ. મેં કરું ને તમને પણ બતાવું, બરાબર છે? આવી ગયા છે. પેલો એનસી ભાઈ પાછળ છે ને એટલા માટે થોડા આપણે મોજ કરીએ આજે, કંઈ નહીં, બસ એમ જ તમે સપોર્ટ કરતા રહી શકો છો. આવો કંઈક નજારો છે. સ્ટાર્ટ કરજે લા.
ચાલો.
જય બજરંગબલી, જય અવંતી દાદા મહારાજ હનુમાન દાદા. જેટલા મારા ચાહકો છે એને પણ પૂરું કરજો. અને હું આજે તમને કેવું છું ને કે દાદાના દર્શન મેં કરાવીશ ને તમે કરાવીશ. તો હવે જઉં છું મેં.
એટલે જ જોઈએ અને ફૂલ સિક્યોરિટી જોઈએ.
તો મિત્રો, અહીંયા લાખો માણસો આવે છે દાદાના દરબારમાં. જે પણ દર્શન કરીને જાય છે એનો ભેળો પાર થાય છે. તો આજે મેં પણ તમને દર્શન કરાવ્યા અને દર્શન કર્યા. તો બસ કંઈ નહીં, ખાલી સપોર્ટ કરતા રહીજો. દાદાના દરબાર કેવો છે એ તમને બતાવ્યો મેં, કયું ગામ કઈ બાજુ આવ્યું છે એ પણ તમને બતાવીશ. ભાઈ બારિયા છે અમારી સાથે. કેમ છો એમસી ભાઈ બારિયા?
બસ દર્શન કરીને હવે અમે મસ્ત મજા આવી દર્શન કરવા મિત્રો.
દર્શન કરીએ ને હનુમાન દાદાને, થઈ ગયા ને, મજા આવી. કારણ કે
તમે પણ દર્શન કરવા મિત્રો આવજો અહીંયા અવંતી મિત્રો.
આ તો બધાને મારા ભાવભર્યું આમંત્રણ બી છે કે અવંતી હનુમાનજી મહારાજનું મંદિર છે, જંગલમાં આવ્યું છે, થોડું ઘણું બારિયાથી 2 કિલોમીટર આગળ પીપલોજવાળા રોડ ઉપર, બરાબર ને? તો આગળનો નજારો તમને બતાવીએ થોડો ઘણો શું કરીએ છીએ, બરાબર? શ્રીફળ તમે વધી નાખીએ હમણાં, બરાબર?
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
અને આ બાજુ શ્રીફળ વધેરવાની જગ્યા છે, આજે તમે જોઈ શકો છો. અને હવે પેલી બાજુ જઈએ ને આપણે, દોસ્તો આવું કંઈક છે, તમે જોઈ શકો છો. આજે હનુમાન દાદાની ગદ્દા સાથે શ્રીરામનું તીર, ધનુષ બાણ કહેવાય આને. બસ કંઈ નહીં, બસ તમે ખાલી સપોર્ટ કરજો દાદાને. બધા માનતા જ હોય છે એટલે જ મતલબ દર્શન કરે છે. જો લાખો, આમ તો સવાર સવારમાં વધારે પબ્લિક હોય, પણ હમણાં ટાઈમ થાય એટલે ઓછી છે. અને 24 24 દાદાનું મંદિર ચાલુ છે અહીંયા. શ્રી રામ જય બજરંગબલી મિત્રો. તો હવે આ બાજુ દર્શન કર્યા ને આ બાજુ બાકી છે, તમને બતાવીશ થોડું ઘણું. જય બજરંગબલી બરદાણાવાળા.
તો દોસ્તો, દાદાના દરબારમાં દર્શન કર્યું, અમે દર્શન થઈ ગયું છે અને હવે અમે અહીંથી નીકળીએ છીએ. થોડી વારમાં તમને કઈથી કઈ શું ચાલે એ બધું બતાવીશ મેં. બસ ખાલી તમે બન્યા રહેજો. આ છે મિત્રો હનુમાનજી મહારાજને તેલ ચડાવવા આ જગ્યા છે, આ તેલ ચડાવે, બરાબર છે. અને ઓલું છે મિત્રો, આ છે હવનકુંડ. દર્શન કરીને હવનકુંડ કહેવાય. અને આ શ્રીરામ ભગવાનનો ફોટો જોઈ શકો તમે, અહીંયા પણ મૂકીને છે. ધનુષ ના મંદિર છે આખું, તમે જુઓ, જબરજસ્ત અવંતી મંદિર. તો મિત્રો, ભગવાન હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે અમે, તમને પણ કરાયા. અને હવે અમે નીકળીએ છીએ અહીંથી ડાયરેક્ટ બારિયા જવાના છીએ. બારિયાનો નજારો તમને બતાવ્યો અમે. બસ કંઈ નહીં, જય શ્રી રામ, જય બજરંગબલી કોમેન્ટમાં લખજો. એટલે અને કયા કયા ગામથી તમે મારો વીડીયો જોવો છો એ પણ તમે કોમેન્ટમાં જણાવજો, એટલે મને મજા આવે, બરાબર. આપ્યા ને પહેલાં આપ્યા ને તમને પહેલાં આપ્યા. બસ કંઈ નહીં મિત્રો, ખાલી સપોર્ટ કરતા રહેજો. જય બજરંગબલી લખજો. અને દર્શન તમને કરાયા અને હું પણ કર્યા. એમસીભાઈ, શું કેવું છે તમારું?
બસ મિત્રો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને હવે દર્શન કરીને અમે રિટર્ન થઈ ગયા છે મિત્રો. એટલે મિત્રો, વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય બજરંગબલી. તો મળીએ હવે.